અને માતાને પ્રાપ્ત કરવા માટે કુળદેવીને કદાચ એની ભક્તિ કરવા માટે કોઈ દીકરા દીકરીઓ કરવો કે મારાથી ભક્તિ ના થાય હું તો આવો નીચ છું હું તો આવો પાપી છું આવો અધર્મી છું મારાથી ભક્તિ ના થાય મારું કામ ભક્તિ કરવાનું નહીં આવું કરી અને નિરાશ ના થતા દીકરા દીકરીઓ દરેકને કહીશ તમારી માં છે ને એની જવાબદારી છે તમે ગમે તેટલા મેલા હશો ને પણ ચોખ્ખા તમારી માં કરશે આજ કઈક નિરાશ એટલે થઈ જતા હોય છે કે મારી એમાં ભક્તિ કરવી ને પણ મારું મન હારું નહીં મારા વિચારો હારા નહીં આળસ ગમતું નહીં તો બધાને આવું થતું હોય શરૂઆતમાં પણ છતાંય તે એવી પરિસ્થિતિ ભાઈ તે કદાચ તમારી માતાને પ્રાર્થના કરે જ રાખો કરે જ રાખો જીવ આળસ આવો કે વિચાર આવો કે ગમે તે પણ તમારી માતા તગરે રાખો ને મારા જીવી માતા મોને રાખો ને એક દાડો તો તમારી માં છે ને જોઈ લે કે દીકરાને ખરેખરમાં મારી ભક્તિની ભૂખ જાગી છે એ દીકરીને મારી ભક્તિની ભૂખ જાગી છે એ દાડ માતા ખાલી દ્રષ્ટિ નાખશે ને તમારી પર તો આમથી તમારી અંદર ભક્તિ જાગૃત એવી થઈ જશે ને કે ચોવીસ કલાક મહાકાળી મહાકાળી ચામુંડ ચામુંડ હરસીધી હરસિધી કરતા થઈ જશો

પણ ભક્તિ આલું છું તમારી માતાની આ કદાચ કોઈ દીકરી ખોરો પાથરીન માગે તોય કોઈ દીકરાઓ હાથ ઊંચા કરીને હાથ જોડીને માગે તોય પણ હું ભક્તિ આલવા બેઠી તમારી માતાની અને લઈન જાવ ગોડાઓ ઘેર જોય બારે જા ધામ ઓટા ફેરા રવિવાર ભરવાની જરૂર નઈ પડે આટલી ગેરંટી વિશ્વાસ રાખજો હું ખાલી મારી નોમના નહીં પણ મારા ધર્મ નું નામ ટકી રહે ને દેવી શક્તિ નું અસ્તિત્વ ટકી રહે ને ઘેર ઘેર એના માટે મારા ભગવાન જાગૃત બનાય છે તો લોકો માતાઓ ને ખાલી નાની થી કોમ વાળી સમજી લીધી બધાએ કે માતા એટલે શું નારી લાલ કોમ કરી ના થઈ જાય ને તે થઈ જાય અરે માતા તો એ છે તમારો જન્મ થી લઈ

આઠ કલાક તો કલાક નોકરી કરો ને તો નોકરી માં તે કદાચ અમથા ગપ્પાડા મારો એના કરતા માતા કોઈ ભજન વાપરો પ્રવચન વાપરો સ્તુતિ વાપરો એ બધું હારું હારું જ્ઞાન સાંભળવાનું મન થાય એ રીતે સાંભળી રાખો ને તો ચોવીસ કલાક તમારી માતાની ભક્તિ આ ભક્તિ જ કહેવાય છે પછી કઈ મઢમાં બે રહેવાનું હતું પછી તેને કે પહેલાના ગઈડ્યા બાર મહિને દીવો કરતા તો માતા હાકા પાય રહેતી અને આ રોજ અખંડ કરે છે તોય માતાઓ બોલતી કૃપા કરતી એનું કારણ શું ગાઈડ્યા ભલે તમારા બાર મહિને એક જ વાર કરતા પણ ચોવીસ કલાક કદાચ ખેતી કરવા જાય ને તોય માતાના જ આગળ રાખે કોઈ વેપાર ધંધો કરવા જાય ને તોય માતાનું જ નામ હોય તો ગોમે મળે ને તોય કે જય માકાળી જય માતાજી રામ રામ જોયું છે ને આ બધું પહેલાના જમાનામાં ગમે તો જાય ને રામ જય માતાજી આવું બોલતા એટલે એમના મુખ્ય થી ચોવીસ કલાક માતા નું નામ એમનું સ્મરણ રહેતું ને એટલે માતાઓ ચોવીસ કલાક કોઈ કેસે અમારા બાપ દાદા ને પાઘડીએ માતા હતી કોઈ કેવા અમારા બાપ દાદા ના કોડે માતા હતી કેસે ને આવું બધું કોઈ અમારા બાપ દાદા કંડિયામાં માતા હતી આ બધું કે છે ને તો તમારી માતાઓને મોટા મઢ નહી જોતા તમારા વડવાઓની પાઘડી રમવા વાળી તમારી માતાઓ છે અને એ પાઘડી એવી માતાને કદાચ પાઘડીમાં રાખે ને તો તમારા એ વડવાઓનું પાઘડી ક્યારે કોઈના શરણમાં ના પડવા દે એ તમારી માં છે પણ આવો હેત ના પ્રેમ જોઈએ છે માતાઓનો તારે કૃપા થાય પ્રસન્ન થાય પાંચ ચાંદલા કરો સાથીઓ દોરો તો જ પ્રસન્ન થાય અરે કોઈ દીકરા ને સાથિયો ઊંધો દોરતા આવડે ને તો એ માતા સ્વીકાર લે કે દીકરાના ભલે હજુ જ્ઞાન નહીં પણ એનો ભાવ ચોખ્ખો છે થાય નહી એવું કોઈ દીકરાને આરતી ઉતારતા ના આવડતું કે ઉંધી આરતી ઉતારે ને પણ હોય એ દીકરો ભલે આરતી મારી પણ દીકરાનો ભાવ તો એ જોવો છે એ તમારા એ વિધિની નિયમો નહીં જોતી એ પ્રક્રિયા નહીં જોતી એને ખાલી ભાવ જોઈએ છે એટલે તમને કોઈ વિધિ પૂજા પાઠ કરવાનું આવડે નહીં ને તો કઈ નઈ જેવી આવડે એવી ભક્તિ કરો અતાર તમને જ્ઞાન ના હોય ને તો એ માતા મને કોઈ જ્ઞાન નહીં પણ મને જે રીતે આવડે એવી તારી ભક્તિ કરું છું કોઈ ભૂલ ચૂક કોઈ માફ કરજે તો તમારી માતા છે ને એ બધું સ્વીકાર કરી લેશે નહી તો અમુક લોકો તો એવું વિચારે કે માતાનું કે ભક્તિ કરવી એટલે રમત વાત નહીં જેટલું ડગલે પગલે ધન રાખવું પડે શેર ભૂલ થઈ જાય ત્યાં માતા પાડી દે અને આ બધા ભેમ કાઢ નાખો ડર કાઢ નાખો તમારી માં કરુણા છે દયાળુ છે જેટલી ભગવાનના દયા નહીં એના કરતા માતાના વધારે દયા હોય આવું જોયું છે ને વાપર્યું છે ને તો કે શેદ ભૂલ થઈ જાય તો કે માતા મારી નાખે શું મારી નાખે કોઈ કોઈ દીકરો કે નું કે એક નારિયેલ રહી જાય ને તો પેઢી ના છોડે અને હું ગોડી છું એક નારિયેળમાં હું પેઢીઓ સુધી એના ચોંટી રહું આ બધા બધા વ્યાયામ બાળા બધા વ્યયમ કાલ્યા છે મગજમાં એક નારિયોલ માં કેમ એલડી ના છોડે એક નારિયોલ બાકી રહી જો ને માકાડી ના છોડે અરે નહીં એક હજાર નારિયોલે ભૂલી ગયા હોય ને પણ તમારો ભાવ એવો ને એવો હોય ને તો એક હજાર નારિયોલ ભૂલી જવું માતા કોઈ માતા બાધા મોનતા કસી પકડી નઈ રાખતી પણ એ માતા ક્યારે વધારે ખીજાય જ્યારે કોઈ વ્યક્તિ કોઈ માનતા બાધા રાખે કોઈ જગ્યાએ અને એનું કામ પંદર દિવસ કીધા હોય પંદર દિવસ માં કદાચ એના પેલા થઈ ગયું હોય અને આ કોમ મેં કર્યું છે તો તારું અભિમાન ના તોડી નાખું તો મારું નામ માતા નહિ પછી કોમ બગડે ને એટલે પાછો નારિયેળ વધેરવા જાય મારી ભૂલી સમજા પડી એટલે આવા અત્યારે મારા બધું માફ કરાવી દઈશ બોલો વિશ્વાસ છે વિશ્વાસ છે તમારી માતાઓને કહી દઈશ કે જા તારા વડવા હોય જેટલા કદાચ ગુના કર્યા હોય જેટલી મોનતાઓ બાધાઓ અને મોડવા કદાચ બાકી રહ્યા હોય કોઈ વ્યવહાર બાકી રહી જાય હોય પણ આ તારા દીકરાઓ ખંચેરી ખોરે લઈ લે બધું છોડ દે માફ કરી દે જા તો કાલ થી તમારી માતા એ માફ કરી દે કાલ થી નવો હિસાબ ચાલુ કરવાનો પણ નવા હિસાબ ક્યારે પોતાની કુળ દેવી જોડે માનતા રાખવી આ દરેક દીકરા દીકરા દરેક ને જેટલા ને મારો અવાજ હમરાતો હોય દરેક ને કહીશ ક્યારે પોતાની કુળ દેવી ની માનતા કે બાધા રાખવી કેમ કેમ એ તમારી માં છે તમે એના હક્કી કહી શકો છો પ્રાર્થના કરીને કહી શકો છો એના નમન કરીને કહી શકો છો કે પેલા માતા તું મારી માં છું જોયું છે ને આવું તો તમારી માં ની ફરજ છે તમારું કામ કરવાની તો પોતાની માતા જોડે સોદા હોય કે મારી નવું બાઈક લાવી દઈશ ને તો હું તને પોસ નારિયેળનું તોરણ ચડાવીશ નહી એને એવું કેવું મારે નવું બાઈક લાવું છ નારિયલ ફરક થી કરાય બરોબર છે પણ કોઈ મન